જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને આરતીનો સમય થવાનો છે હમણાં. તો અમે જઈએ છીએ અત્યારે, જો આ કળશ લીધો છે, અમે લોકો જઈએ છીએ મંદિરે શિવલિંગને જળ ચડાવવા માટે. તો અહીંયા અમારે જેસરમાં છે ને પાછળની સાઈડ જ શંકર ભગવાનનું મંદિર છે, પણ ત્યાં હજી બને છે મંદિર. બનેલું હતું જ, પણ અત્યારે બધું તોડીને મોટું કરવાનું છે. શિવલિંગ એકદમ ખુલ્લી જ છે. તો હું ત્યાં જઈને વિડીયો સ્ટાર્ટ કરીશ. અત્યારે તો તમે જોઈ લ્યો, હું જવાની તૈયારીમાં છું. તો મેં કીધું એક નાનો એવો બ્લોગ બની જાય.
હું આવી ગઈ છું મંદિરે અને જો મંદિરમાં એન્ટર થતાં જ અહીંયા આવે છે પીપળાનું ઝાડ અને એકદમ ટાઢકવાળું આમ છાંયો છે મસ્ત મજાનો. અને બધી સાફ સફાઈ પણ જો મંદિરની મસ્ત મસ્ત કરેલી છે અને સામે દેખાય ત્યાં શિવલિંગ છે. અને ત્યાં જો પૂજા કરવા જતી હતી એટલે પછી એટલો બધો લાંબો વિડીયો મેં નથી ઉતાર્યો. અને હું જઈ રહી છું અત્યારે પૂજા કરવા માટે. અને અહીંયા તમે કોયલના ટહુકાર ને બધું સાંભળી શકશો, એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
તો હું મંદિરેથી આવી ગઈ છું ઘરે અને આજે હતો સોમવાર. સોમવાર રહીએ એટલે અમે સોમવારે જો મહાદેવની પૂજા કરવા ગયા હતા અને જો પૂજા પ્રાર્થના કરીને ઘરે આવી ગયા છીએ જળ ચડાવીને. અને હવે આવવાનો છે શ્રાવણ મહિનો શરૂ થવાનો છે અને મંદિરમાં તો બહુ જ ભીડ થવાની છે. તો ઘણા લોકો આ શંકર ભગવાનના સોમવાર શ્રાવણ મહિનાના કરતા હશે, અડધા તો આખો શ્રાવણ મહિનો કરે. અને અત્યારે થઈ ગઈ છે સાંજ, ઘરે આવી ગઈ છું. અને પહેલો એક પ્રશ્ન તો બધાને ઊભો હોય જ છે કે જમવાનું શું બનાવવું. તો હવે એ વિચારીશું કે હવે આજે જમવામાં શું બનાવું. તો આજે શાક તો લઈ આવી છું, હારવાર દૂધી લાવી છું, દૂધી ને ધાણા ને કારેલા છે બીજા. તો શું શાક બનાવવું એ વિચારીને હવે બનાવી નાખીશું રસોઈને રાતનું વાળું કરીને સૂઈ જશું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.